Bhagavad Gita અધ્યાય ચોથો, shlok 24મો, ભાગ બીજો. આ શ્લોકમાં ભગવાન સર્વ ખલિદ્વ બ્રહ્મ પ્રમાણે સર્વત્ર બ્રહ્મરૂપી સાધનને અહીં યજ્ઞનું રૂપક આપવામાં આવ્યું છે. અહીં અભિપ્રાય એવો છે કે કર્તા, કર્મ, કરણ વગેરેના ભેદથી ભિન્ન ભિન્ન રૂપોમાં દેખાતા બધા જ પદાર્થોને બ્રહ્મ રૂપમાં જોવાનો જે અભ્યાસ છે તે આ અભ્યાસરૂપી કર્મ પણ પરમાત્માની પ્રાપ્તિનું સાધન હોવાને કારણે યજ્ઞ છે. આ યજ્ઞમાં સ્ત્રુવા, હવિ, હવન કરનારો, હવનરૂપી ક્રિયાઓ વગેરે જુદા જુદા નથી હોતા, પણ બધું જ બ્રહ્મ હોય છે. કારણ કે આવો યજ્ઞ કરનારો યોગી જે મન, બુદ્ધિ વગેરેથી બધા જ જગતને બ્રહ્મ સમજવાનો અભ્યાસ કરે છે, તે તેમને પોતાને આ અભ્યાસરૂપી ક્રિયાઓ અથવા અન્ય કોઈ પણ વસ્તુને બ્રહ્મથી ભિન્ન માનતો નથી. બધાને બ્રહ્મરૂપ જ જુએ છે અને સમજે છે. તેથી તે બધામાં તે કોઈ પણ પ્રકારનો ભેદ બુદ્ધિ હોતી નથી. અહીં આગળ ભગવાન કહે છે કે હુતમ પદ પણ હવન કરવાની ક્રિયાઓનું વાચક છે. તેથી અર્પણ પદનો અર્થ ક્રિયાનો એવો માની લેવો આવે કે તો પુનરુક્તિનો દોષ થાય. નવમા અધ્યાયના 16મા શ્લોકમાં પણ હુતમ પદનો અર્થ હવનની ક્રિયા કરવામાં આવ્યો હતો, જેના વડે કોઈ પણ વસ્તુ અર્પિત કરવામાં આવે એ વ્યુત્પત્તિ પ્રમાણે અર્પણ પદનો અર્થ જેના વડે ધૃત અર્થાત ઘી વડે દ્રવ્યો અગ્નિમાં અર્પણ કરવામાં આવે એવા વગેરે પાત્રો એવો માનો એ વગેરે યોગ્ય ગણાશે. ભગવાન અહીં કહે છે કે હંમેશા બધે બ્રહ્મ બુદ્ધિ રાખવી, કોઈને પણ બ્રહ્મથી જુદા માનવા નહીં અને બ્રહ્મ કર્મમાં સ્થિત રહેવું. અને આ પ્રકારના સાધનનું ફળ નિસંદેહ બ્રહ્મની પ્રાપ્તિ છે. ઉપયુક્ત સાધન કરનારો યોગી બીજા અન્ય ફળનો ભાગી થતો નથી. આ જ ભાવને બતાવવા માટે અહીં એવું જણાવવામાં આવ્યું છે કે એના વડે પ્રાપ્ય ફળ એ બ્રહ્મ છે. અહીં ભગવાન કહે છે કે શ્રી કૃષ્ણ શક્તિમાન છે તથા આત્મા તેમની શક્તિ છે. આનું વર્ણન ભગવદ્ ગીતા તથા વિષ્ણુ પુરાણના આદિમાં કરવામાં આવ્યું છે. આ પ્રમાણે આત્મા ભગવાનનો અંશ હોવાની સાથે સાથે તેમાંથી પણ ભિન્ન છે. તેથી જેમનું મન ભગવત ચેતનામાં સંપૂર્ણ તલ્લીન થઈ ગયું છે તેઓ સમગ્ર સંસારને ભગવાનથી અભિન્ન અને એકરૂપ જોવે છે. એ શ્રીમદ ભાગવતમાં પણ કહેવામાં આવ્યું કે જે ભગવાનનું સર્વત્ર અને સર્વ પ્રાણીઓમાં દર્શન કરે છે તે સર્વશ્રેષ્ઠ આધ્યાત્મિક છે. આવા સિદ્ધ આધ્યાત્મિક મનુષ્ય કે જેમનું મન ભગવત ચેતનામાં સંપૂર્ણપણે તલ્લીન થયેલું છે તેવા મનુષ્યનો યજ્ઞ, યજ્ઞનો ઉદ્દેશ, યજ્ઞની સાધન સામગ્રી, યજ્ઞની અગ્નિ અને યજ્ઞ કર્મ સર્વ ભગવાનની થી અભિન્ન માનવામાં આવે છે. જે ભાવના સાથે યજ્ઞ કરવામાં આવે છે તેની વ્યાખ્યા કર્યા પશ્ચાત હવે શ્રી કૃષ્ણ વિશ્વમાં શુદ્ધિકરણના અર્થે લોકો દ્વારા કરવામાં આવતા વિભિન્ન પ્રકારનો ઉલ્લેખ આગળના શ્લોકોમાં કરે છે. ટૂંકમાં વાસ્તવમાં સંસારના પદાર્થો ભગવાનની ભૌતિક શક્તિ માયાના બનેલા છે. શક્તિ અને શક્તિમાન એક જ છે અને ભિન્ન પણ છે. ઉદાહરણ તરીકે પ્રકાશ એ અગ્નિની શક્તિ છે, તેથી અગ્નિથી પૃથક પણ ગણી શકાય કારણ કે તે બહાર છે, પરંતુ તેનો સ્વયં અગ્નિનો અંશ પણ ગણી શકાય. તેથી જ જ્યારે સૂર્ય કિરણો બારીમાંથી ઓરડામાં પ્રવેશે તો લોકો કહે છે સૂર્યનો ઉદય થયો. અહીં તેઓ સૂર્યનો કિરણોને સૂર્ય તરીકે એક સૂત્ર કરે છે. શક્તિ શક્તિમાનની પૃથક પણ છે, તેમ છતાં તેનો અંશ પણ છે. આત્મા પણ ભગવાનની શક્તિ છે અને તે આધ્યાત્મિક શક્તિ છે, જેને જીવ શક્તિ કહે છે. શ્રી કૃષ્ણની આની વ્યાખ્યા shlok 7 આગળના 7.4 અને 7.5માં કરે છે. આ બાબતમાં ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું હતું, જીવ તત્વ શક્તિ, કૃષ્ણ તત્વ શક્તિમાન. ગીતા, વિષ્ણુ પુરાણ આદિ તહા તે પ્રમાણે શ્રી કૃષ્ણ શક્તિમાન છે તથા આત્મા તેમની શક્તિ છે. આમનું વર્ણન ભગવદ્ ગીતા તથા વિષ્ણુ પુરાણમાં પણ કરવામાં આવ્યું છે. ટૂંકમાં અહીં ભગવાન કહે છે કે કર્મનું સાધન તેમની કર્મની બીજી બીજી સામગ્રીઓના વિચારો કર્મનો અને તેના પરિણામના વિચારને બદલે જે બ્રહ્મનો વિચાર હોય તેવા જ્ઞાન યજ્ઞ અથવા બુદ્ધિ યજ્ઞ છે. આવો વિચાર સેવવાથી આગલા શ્લોકોમાં જણાવ્યા પ્રમાણે સમગ્ર કર્મ ઓગળી જાય છે. જ્યારે મનુષ્યને આત્મજ્ઞાન અથવા આત્મ સાક્ષાત્કાર થાય છે ત્યારે આખું જીવન યજ્ઞની હારમાળા બની જાય છે. તે જે પણ કંઈ કરે તે જ્ઞાન યજ્ઞ છે અને તેમાં હવિ, બલિદાન અથવા અર્ઘ્ય, યજ્ઞ કરતા અને કર્મ અને ધ્યેય બધું જ બ્રહ્મ છે. જે સર્વથા પોતાના કર્મમાં બ્રહ્મનું ચિંતન કરે છે તે ખરેખર બ્રહ્મને પ્રાપ્ત કરે છે. જેને આત્મજ્ઞાન છે તે યોગી જાણે છે કે અર્પણ, અગ્નિ, બલિ, અગ્નિમાં અર્પવું, સાધન, હવિ વગેરે બ્રહ્મથી જુદા પ્રકારનું કોઈ અસ્તિત્વ નથી. જેનો પ્રત્યક્ષ અનુભવ થયો છે તે બધું બ્રહ્મ છે. તે કર્મ કરતા છતાં કર્મ કરતો નથી. બધા કર્મો જ્ઞાનને અગ્નિમાં વિલીન થતા જુએ છે. ટૂંકમાં ભગવાન અહીં બ્રહ્મનું મહત્વ સમજાવે છે. બ્રહ્મ આપણે જોયું કે બ્રહ્મ એ સ્વયં પ્રકાશ છે, પરમ સત્ય છે, એ ચૈતન્ય સ્વરૂપ છે, એ પરમાનંદ છે, એ નિરાકાર છે, એ નિર્ગુણ છે, એ શાંત છે, એ પરમ તત્વ છે, એ પરમાત્મા છે, એ પરમેશ્વર છે. એટલે બ્રહ્મ એ જ પરમેશ્વર છે.
ભગવાન કહે છે કે કર્મ મનુષ્યને આધ્યાત્મિક ધ્યેય તરફ દોરી જાય છે, એ વાતને અહીં કહેવામાં આવ્યું છે. ભગવાનમાં વિવિધ પ્રકારના કર્મ, ભગવાનની ભક્તિમાં વિવિધ પ્રકારના કર્મ કરવાના હોય છે અને તે બધા પછી જુદા જુદા હવનો અને જ્ઞાન યજ્ઞ દ્વારા થાય છે. પરંતુ આ જે આગલા શ્લોકોમાં કહેવામાં આવશે, પરંતુ આ શ્લોકમાં તો માત્ર ભગવાનના ભાવનાનું સિદ્ધાંતનું, ભગવાનની ભક્તિના સિદ્ધાંતનું વર્ણન થયું છે. ભૌતિક સંસર્ગ દોષથી ગ્રસ્ત મનુષ્યને ભૌતિક વાતાવરણમાં જ કાર્ય કરવાનું હોય છે, પરંતુ તેમ છતાં તે આવા વાતાવરણમાંથી બહાર નીકળવાનું છે. જે પ્રક્રિયા દ્વારા બદ્ધ જીવ આ ભૌતિક પ્રક્રિયામાં વાતાવરણમાંથી બહાર નીકળી શકે છે એ જ ભગવાનની ભક્તિ છે, પરમાત્માની પ્રાપ્તિ છે. દાખલા તરીકે કોઈ દર્દી દૂધની બનાવટો વધુ પ્રમાણમાં ખાવાથી પેટની પીડા ભોગવે છે, તો તેને રોગમુક્ત કરવા દૂધમાંથી જ બનેલી અન્ય વસ્તુ દહીં આપવામાં આવે છે. ભૌતિકતાગ્રસ્ત બદ્ધ જીવ ભગવાનના ભક્તિના ઉપચાર દ્વારા સાજો થઈ શકે છે, જેમનું અહીં વર્ણન ભગવદ્ ગીતામાં થયું છે. આ પ્રક્રિયાને સાધારણ રીતે યજ્ઞ અથવા વિષ્ણુ અથવા કૃષ્ણને પ્રસન્ન કરવા માટેલું કરેલું યજ્ઞ કાર્ય કહે છે. યજ્ઞ એટલે પોતાનું કર્મ, એટલે પોતાનું જે કર્મ કરવાનું છે એ છે. ભૌતિક જગતના જેટલા વધારે કાર્યો અથવા કેવળ ભગવાન પ્રત્યે માટે કરવામાં આવે તેટલા જ પ્રમાણમાં વાતાવરણમાં સંપૂર્ણ તાદાત્મ્ય દ્વારા વધારે આધ્યાત્મિક થાય છે. બ્રહ્મ શબ્દનો અર્થ પણ ઘણા લોકો આધ્યાત્મિક છે એવું કહે છે. ભગવાન આધ્યાત્મિક છે અને તેમના દિવ્ય દેહના કિરણો બ્રહ્મ જ્યોતિ એવું કહેવામાં આવે છે, જે આપણા માટે આધ્યાત્મિક તેજ છે. અસ્તિત્વ ધરાવતી સર્વ વસ્તુઓ તે બ્રહ્મ જ્યોતિમાં સ્થિત હોય છે, પરંતુ જ્યારે આ જ્યોતિ માયા અને ઇન્દ્રિય તૃપ્તિ દ્વારા આવૃત થઈ જાય છે ત્યારે તે ભૌતિક બની જાય છે. આ ભૌતિક આવરણ ભગવાનની ભક્તિ દ્વારા જ દૂર કરી શકાય છે, પરમાત્માની પ્રાપ્તિ દ્વારા દૂર થાય છે. આત્માને પરમાત્મા સાથે મેળવવાથી જ આ ભૌતિક આવરણ દૂર થતા દૂર થાય છે. એ આત્માને પરમાત્મા સાથે મેળવવાનું એ જ આપણું બ્રહ્મ યજ્ઞ. એટલે બ્રહ્મ એ બ્રહ્મનું અહીં મહત્ત્વ બતાવ્યું છે કે આધ્યાત્મિક ચેતના જ્યારે આવતી હોય ત્યારે બ્રહ્મમય થઈ જવું પડે છે, બ્રહ્મમાં એકાકાર થઈ જાય છે, ત્યારે જ ભગવાનની આત્માની પરમાત્મા સાથેનું મિલન થાય છે. બ્રહ્મમાં મેળવવું એટલે બ્રહ્મને પામવું, એ બ્રહ્મને એટલે પામવા જેવું વસ્તુ છે.